આજકાલના સમયમાં કોઈને કોઈ માટે સમય જ રહ્યો નથી. ચોવીસ કલાક તો પહેલા પણ હતા અને પરિવાર પણ, પરંતુ આજે ચોવીસ કલાકમાંથી પરિવારના ભાગનો સમય મોબાઈલ લઈ લે છે. મોબાઈલના કારણે પણ ઘણા બધા ન વિચાર્યા હોય તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગની ભયાનક સત્ય હકીકત હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. નૂતન વર્ષ અને લાભ પાંચમ જેવા તહેવારોની ધામધૂમથી ભુજ સહિત આખા દેશમાં ઉજવણી થઈ હતી. નવા વર્ષના દિવસોમાં સૌ કોઈ આનંદિત હતું. પોલીસમાં પણ કેસ ઓછા નોંધાતા હતા. રજાના દિવસોમાં સૌ પોતપોતાના પરિવાર સાથે આનંદથી ખુશીઓની વહેંચણી કરતા હતા અને નૂતન વર્ષાભિનંદન એકમેકને પાઠવતા હતા. આ સમયે જ ભુજની મહિલા અભયમ ટીમને એક મહિલાનો ફોન આવ્યો કે મારો પતિ મને માર મારે છે. ભુજ નજીકના ગામમાંથી આવેલા ફોનને પગલે અભયમ ટીમના કાઉન્સિલર મનીષાબેન રાઠોડ, કોન્સ્ટેબલ સૂર્યાબેન અને પાયલોટ સાજિદભાઈ જે ગામમાંથી ફોન આવ્યો હતો ત્યાં ફટાફટ પહોંચી ગયા હતા. ફોન કરનાર મહિલાને અભયમની ટીમ મળી ત્યારે તે મહિલાએ જણાવ્યું હતું કે પતિની મારપીટથી તે હવે તેની સાથે રહેવા ઈચ્છતી નથી. મને અહીંથી તમે લઈ જાઓ, ક્યાંય પણ લઈ જાઓ, પરંતુ હું આ પુરુષ સાથે એક ઘડી પણ નહીં રહી શકું. મારે તેનો ચહેરો પણ હવે એક સમયથી વધુ જોવો નથી. આવી બે હાથ જોડીને વિનંતી કરતી મહિલાને જોઈને અભયમના મનીષાબેને તેને સાંત્વના આપી અને ગાડીમાં બેસાડી દીધી. બાદમાં કહ્યું કે એકવાર તારા પતિને થોડો સબક શીખવી દઈએ ત્યાં સુધી તું ગાડીમાંથી ઉતરતી નહીં. એક કોન્સ્ટેબલને ત્યાં ગાડી પાસે મૂકીને મનીષાબેન મહિલાના પતિને મળવા ગયા હતા. તેના પતિએ આક્ષેપ કરતા કહ્યું કે તેની પત્ની સતત સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહે છે, વોટ્સઅપ દ્વારા અન્ય પુરુષ સાથે વાતો કરે છે અને તે પુરુષની સાથે તેની પત્નીના આડા સંબંધો છે. મનીષાબેનને થયું કે આ વાતમાં દમ નથી. ત્યારે તેના પતિએ કહ્યું, લાંબા સમયથી મને શંકા હતી. પછી જ્યારે પત્નીનો મોબાઈલ ચેક કર્યો ત્યારે તેને તેની પત્નીના અન્ય પુરુષો સાથેના આડા સંબંધોનો ખ્યાલ આવ્યો હતો. શરૂઆતમાં તેની પત્નીએ એવો ખુલાસો કર્યો કે તે પુરુષ અન્ય કોઈ નહીં પરંતુ તેનો માનેલો ધર્મનો ભાઈ છે. પરંતુ પતિને આ વાત ગળે ન ઉતરી. પછી બંને વચ્ચે આ મુદ્દે બોલાચાલી થઈ અને ઝઘડો મારપીટ સુધી પહોંચી ગયો હતો. જેથી અભયમ ટીમને તેની પત્નીએ બોલાવી. પતિના આક્ષેપો સાંભળીને કાઉન્સિલર મનીષાબેન ફરીથી એકવાર પેલી મહિલાની પૂછપરછ કરવાનું મન થયું. તેણે આ વખતે આકરા શબ્દોમાં મહિલાને પૂછવાનું શરૂ કર્યું ત્યારે પેલી મહિલા ભાંગી પડી હતી.
તેણીએ જે વાત સંભળાવી તેનાથી સૌ કોઈ વિચારમાં પડી ગયા હતા. બે સંતાનોની માતા એવી યુવાન મહિલાએ કબૂલ્યું કે હા, હું સોશિયલ મીડિયાના વોટ્સએપ થકી એક યુવક સાથે પરિચયમાં આવી હતી. આ યુવક સાથેના તેમના સંબંધો અંગે પણ મહિલાએ સ્વીકાર અભયમ ટીમ સામે કર્યો હતો. જોકે વાત અહીં જ અટકી ન હતી. વાસ્તવિકતા સમજાવવાની કોશિશ કરતા મનીષાબેને મહિલાને સમજાવ્યું કે તું યુવાન છે, આડા સંબંધોને કારણે તારે સમાજમાં માન ગુમાવવું પડશે. વળી બે પુત્રીઓના ભવિષ્યનો પણ સવાલ છે, પરિવારની તે સૌથી મોટી વહુ છે. અભયમની ટીમ સમજાવી રહી હતી ત્યારે મહિલાએ વધુ એક ખુલાસો કર્યો, જે સાંભળીને સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. મહિલાએ કહ્યું, તેના પતિ તેમને કે તેમના પરિવારને સમય જ આપતા નથી, પતિનો પ્રેમ મળતો નથી, એટલે તેણી કદાચ આ રસ્તે વળી ગઈ હોઈ શકે છે. મહિલાને પોતાની ભૂલ સમજાઈ રહી હતી. બીજી બાજુ બંને પતિ પત્નીને સામ સામે રાખવામાં આવ્યા હતા. હવે બંનેએ એકબીજાની ભૂલ પર પસ્તાવો થઈ રહ્યો હતો. અંતે સૌએ સમજાવટ દાખવી અને મોટું દિલ રાખી એકબીજાની ભૂલો માફ કરવાનું સ્વીકાર્યું હતું. પતિ પત્નીએ એકબીજા પ્રત્યે ઉદારતા દાખવતા બે દીકરીઓ સાથેના પરિવારનો માળો વિખાંતા બચી ગયો હતો. ત્યારે સવાલ એ થાય છે કે પતિ અને પત્નીની એકબીજા તરફની ઉપેક્ષા અને સોશિયલ મીડિયાનો ઉપયોગ ઘણીવાર એક સુખી પરિવારના માળાને વેર વિખેર પણ કરી શકે છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા. બુરાઈ બડી મીઠી હૈ ઉસકી ચાહત કમ નહીં હોતી, બુરાઈ બડી મીઠી હૈ ઉસકી ચાહત કમ નહીં હોતી, સચ્ચાઈ બડી કડવી હૈ સબકો હજમ નહીં હોતી, સચ્ચાઈ બડી કડવી હૈ સબકો હજમ નહીં હોતી. આભાર.